કુલદેવી માતા લક્ષ્મી માતા એનામાં, ગણપતિ દાદા એનામાં, ગણપતિ દાદા એનામાં, તાવવાળા, તળિયાવાળા, પેટમાં દુખાવો, ડાયાબિટીસ વાળા બધા દર્દી મૂકો મૂકો. હારું, અમે ત્રણ ચાર દાડા હીન મંદી હેંડે છે.
ડોક્ટર સાહેબ, તમારો સ્વભાવ જેવો છે ને કોણ આવે?
હે, તું જ્યારથી આ ભંડોતી આવી હે ને ત્યારથી મારો કોઈ દર્દી આવતો નથી.
તો સાહેબ,
કોઈ દર્દી આવે ને કમ્પાઉન્ડર હકડે જીજો રેજી. બોલો, શું થાય છે?
ડોક્ટર સાહેબ, જ્યારથી હું ઘઉં વાળું ખાઉં છું ને ત્યારથી મારો પેટમાં જે બધું દુખે છે.
એવું હે?
હા,
બળી ગયા મકાઈ, જુવાર, ઘઉં, મગ, મઠ. જો, બાજરો ખાવાનો, જુવાર ખાવાની, મગ ખાવાનું. કાલથી ઘઉં ના ખાતો. મીક બસો બસો રૂપિયા ફી આપો, બરાબર ને?
ડોક્ટર જબર ભારે છે.
સાહેબ સાહેબ બસમાં બેહું, ચક્કર આવ્યો.
બસમાં બેહીને ચક્કર આવે છે એમ? ચાઈ ગયા ઇક્કાવાળા, રિક્ષાવાળા, જીપવાળા અને ટેમ્પોવાળા. કાલથી તું ઇકામ બેસી, રિક્ષામાં બેસી, ટ્રેક્ટરમાં બે, બસમાં ના બેસતો, બરાબર ને? ગોળ ખરો, બરાબર? હવે આ આપણે આ ખાઈ જા, હરખી ખા. બસો મૂક.
સાહેબ, નમકીન ગોળી.
જ્યાં તું બસમાં ના બેસતો.
No, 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 no.
આયા આયા તો જરાક આયા નહીં સાહેબ?
હા, ઘરાક આયા.
હા, ગેસ થઈ ગયો હે. ઓહો ઓહો બાબા, ઓહો, ગેસ જબર થયો ડોક્ટર સાહેબ.
હા હા, મોટા ઘરાક આયા લાગે હે હો. તું હકણો રહેજે કપાતાર. શું થયું હે?
ગેસ.
આ બાજુ તારો બસ. શું થાય હે?
ગેસ થાય, ગેસ.
ગેસ થાય છે.
ઓય.
ઓહો, આ તો ધીરે ને છી તું જીવે તું.
ના ડોક્ટર સાહેબ, પેલા તમે ઇયરફોન તો કાનમાં ભીડાવો.
અલા હારું, હું ટેન્શનમાં એટલે ભૂલી ગયો હું. અલા
તમને કઈ નહીં થતું?
ના ના, આપણે તો બરોબર.
આ શું ખાધું તું?
અલા સાહેબ, હું આંખમાં હતો ને રાતે તે ગુલાબ જાંબુના બદલે ટમાટા ખાઈ ગયો ત્રણ કિલો.
ત્રણ કિલો?
હોય.
તેમાં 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 બારે તેમાં બારે
હા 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 સાહેબ, ના પાડું તો ખા ખા કરે.
હા, કાને ચેક કરવું પડે. હાથ લાય દીપક, આગળ દીપક આગળ હજુ
આ આ આ આ.
હવે અંદર બે પેન નહીં તપાસ કરવાનું ડોક્ટર સાહેબ, ગેસ થયો છે.
એમ. હા
એ કેમ જોશો?
હા, બહુ ટાઢું લાગે. હા
આમાં ડોક્ટર સાહેબ થોડા ઢીલો કરા
વાહ,
હા, અરે બાટલો લાય.
એટલે
હું આવું હો.
હા.
હા ભાઈ ભાઈ, એક બાજુ આવી જા તું, આ બાજુ આવી જા. ચલ બેસ. કરે બાટલો.
એ શાંતિ શાંતિ રાખ.
શાંતિ રાખો.
શાંતિ રાખ. અલા પણ શાંતિ રાખ.
મટી ગયું સાહેબ,
શું મટી ગયું?
તો પેટ ઉપર મટી ગયું.
હાલ માટે બસ શાંતિ રાખો.
ના મટે એમ ના.
પણ ગેસનો બાટલો હે.
ગેસનો બાટલો એ તો તને ડોક્ટર હું કે તું તો પછી લોઢું લોઢું ને કાપે, ગેસ ગેસ ને કાપે.
તમે
તું ને હાથ લાંબો કર,
હા, અમારા સાહેબ ને બધો ડોક્ટર આ છે, ખબર નહીં પડતી.
ટમાટર પકડ તું. હા
હા ડોક્ટર સાહેબ, એવું પટી લાયા.
આ આ
હા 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 હા, છોકરો જાય તારો.
અલા શાંતિ રાખ.
મારો છોકરો એ થઈ રહ્યો આવેલો,
આયા આયા બેટી.
પાંચ વર્ષનો છોકરો હે મારે.
હા હા, શું નામ હે? હા,
ના કાકા, મારે નાખો હે.
ના ના, બાટલો બટી. ડોક્ટર હું.
તો ગેસના બાટલા ના કરાય.
ના ના, હું હું ડોક્ટર હું.
તે ડોક્ટર કે આ ગેસના બાટલા ના કરાય.
બરાબર, આ ટમાટર બરાબર બાટલો ચેક કરતો રે.
ઘડીક આરામ કરો.
રેડી? ચલો બેસી જાઓ. બે ગોળી ખવડાવતા, બે બે ગોળી ખવડાવી દે.
લે તું ખા. લે છોકરા, આપણે તું ખા.
ઓહો, બૈરું રીહીન જયું હોય તો કેવી રીતે લાવવું? આહા,
છોકરો મારો બેટો મીડિયા જો જો કરે છે અને ખેતરમાં ધ્યાન દેતો નથી
મેમ, શું પ્રેગ્નન્સી રાખવા માટે દરરોજ શારીરિક સંબંધ બાંધવો જરૂરી છે?
અને કાંઈ કાળજી રાખતો નથી. અને તો હવે પરણાવી મારે માથે પડે છે. મીડિયા જ જો જો કરે, કાલ કાટ મેચ જો જો કરે. હવે વરસાદ બહુ થઈ ગયો છે, ખેતરમાં પાણી ખૂબ જાહેરું, નાકું બાંધવા મેકો, હવે એને ગોતવો પડશે. એ છોકરા, એ નર્ધન નફાવટ, આખો દાડો વિડિયા જો જો કરે હે ને ખેતરનું ધ્યાન દે. ખેતરમાં તો બંધ આખો તૂટી ગયો હે, ખેતર આખું ખારે જાય છે. ખાઈશ છું તું ખેતર જા, ખેતર
એ તારી, અલા કાકા, અલા કાકા, કાકા ભૂલ થઈ ગઈ.
બાપ ખામો થાય, ખામો થાય, ખામો. ખેતર જા, ખાવા નહીં મળે. નાકું બાકુ બાંધી આવજે, નાકું બાંધ્યા વગર ઘરે ના આવતો.
ચાલ આયા કાકા.
હવે પાપ અત્યારે આવ્યો પાવડો પડ્યો ઓલા દારા ને છે, જાવ ઉપર. કાટ વિદ્યા જો જો કરે હે, ક્ષેત્રમાં ધ્યાન દો. લકે ખાશો શું? કપાર ખાશો?
હા, હવે બાંધી આવું હું.
હા હાલા ખેતર રાજી છે, ક્યાંય આડો રોજ આવતો નહીં, કોઈના ખેતર જઈને બેસતો નહીં.
હા, હવે જાઉં છું, બોલ બોલ ના કરો.
અરે દાદા હવે હજુ તો ઉપરથી હામો બોલે હે, હામો બોલે. ખેતર રાજી, પાવડો લેમડા હેઠે ને દારા હેઠે બે વચ્ચે જોજી હે કે નહીં. આજે એની ચકાસણી કરવાની છે, ખેતરની ખબર રાખવા જાય હે કે નહીં. આજે એની ચેડે ચેડે જાવું મારે, બરાબર?
આપણે આજ તો હારો જોવાય ના તું કે કશું નહીં, શેતરનું કામ એટલે એવું વાહમું પડે છે ને કે કોઈ વાત જવા દો.
પાવડો
એટલો ગરમી એ ચેવી હે, પણ ખરા તડકાનો મેલ્યો. હજુ તો જ્યારે પડી હે વાટવાની. અત્યારથી કે ખાર આવી જાસ. હારું તાપે ચેવો હે ને ચેવા જેવા તડકાનો મેલ્યો મારા બાપે. જેવા તાપનો પણ મેલ્યો, મને તો ઈ થાય હે મારા બાપે. અમુક દયા જ નહીં એમને તો કે આ તડકાનો મેલાય કે ના મેલાય. બાપો તો કે પણ આપણે કામ કરવું ના કરવું આપણી મરજી હે ને. એમને થોડું એમને તો ખાલી હુકમ જ આપવો હે ને, એમને બીજું શું કંઈ કામ ખરી? એ કીધું જાઓ જઈને કરી આવો. એ તો હમણાં આવું હાજકનો બંધ કરવા, અત્યારે થોડા થાય કે. હમ બહુ ટાઈમ થઈ ગયો હવે તો કહે છે કે બંધ કરીને આતો રહ્યો, હાજકનો કરી આવીશ. હેડો હવે ઘરે જઈને શાંતિથી ફોન બોન જોઉં અને જવું. આવા તાપ બાપ તાપ કેવો લાગે હરો.
કોરબાડી ઘડી મૂકીને ગયો હે. લાઈન મને અહીંયા જવા દે ને ચીડે ચીડે ખબર પડે ને કેવો કામનો હાથો હે, કેવો કારરી નાલ છે. આ કા બાંધવા મીચો હે, કા હરખો બાંધે તો બરાબર લખે. ક્યાંય પાડોશીના ખેતર સામે જઈને બેઠો હોય તો એક ધોકો લેવાની જરૂર છે. લાય ને આ ડોકે ડોકે મારું. આજ તો એવો અમારું હમે કરી.
હા, ડોકો હારો હાથ હોર પાડી દેવા હે, હોર પાડીને કોઈ મોબાઈલ ના જોવે, વિદ્યા જોજો કરે કાટ, એકલા વિદ્યા જોવે. તપાસ કરું હાથે એનું ચેક કરું બરાબરનું. એ તો તો ક્યાંય લાગતો નથી. ક્યાં કન બેઠો? આડોશી પાડોશી ના ખેતરમાં જતો રહ્યો લાગે. આ ખેતરમાં તો પાણી તો એમને એમ જાય, કાસ તો બાંધ્યો નથી એને હો, હવે તો લાગતો નથી. સારું, હવે એને ઘરે આવવા દો. ઘરે આવી આ ઝાડનો ડોકો કાપ્યો, ઝાડના ડોકે હોર પાડી દેવા એવો મારવો, અને માર્યા સિવાય મેળ આવશે નહીં. ખેતરમાં તો ક્યાંય કોઈ દેખાતો નથી, ઓલા જેઠે નથી, ઓલા પાડોશીમાં હું બેઠો લાગે, ઓલા પાડોશીના ખેતરમાં બેઠો લાગે. સારું, આપણે ઘરે જતું રહેવું હે, એને ઘરે આવવા દો આજ.
ઓહો હો, ચલો અલા ખાટલો પડ્યો પાડોશીનો. હારો આય કન જ લાંબી તાણું તાર. આય બેઠો નહીં બાપો આવે કે નહીં કોઈ હેન.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पर?
આ બેટા કોણ હેરાન કરશે?
હવે ખેતર તો હવે પહોંચો, પણ આ કા અમે તો પાણી જાય છે. અમારો તો છોકરો બહુ બગડ્યો, હવે નર્ધન થઈ ગયો લાગે. હવે જવું પડશે શેઠ લેબડે જવું પડશે મારે. આ કપા અમે કપાહી સારો હોય અને એક મેં ભર્યું રાખો તો ઘઉં સણ્યા તો થાય ને. હા, તો ચેક તો કરવા દે. કૂતા હશે સાહેબ અમારા, શેઠનો શેઠ થઈ ગયો. આ આ કપાતર તો જો એસ કરે છે ને, સાહેબ થઈ ગયા, સાહેબ થઈ ગયા, કામ કરવાની દલાતા નહીં.
કાકા,
આ ખેતરમાં કાહ મેં પાણી જાહેરું.
આ બી હાલત જઈને કરી આવું હું. તમે આય
અભી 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 નહીં, મારે છીએ લોકોને હોર પાડી દેવા હાથ તને.
કાકા.
પાછો આય, લકે ચીડું ચીડા આપવાનો હું.
કાકા મારતા નહીં, હવે મારતા નહીં, બંધ કરી આવું હું.
પાછો આય, પાછો આય, ઓલો નાકું બંધ કરી દે, ખબર ન પડતી આમ આમ.
હવે આટલો કાહમાં તો પળા વસૂડી નાખ્યો, જબર માર્યો હો ભાઈ. હો આજ તો વસૂડી નાખ્યો મને તો. બાપાને તો કઈ વસોડાય નહીં, બાપાને વસોડે વિચારાય નહીં આવું. વસોડવાની તો એક બાજુ વાત રહી અને વસો અલા બાપા, આ કને હેઠો માર્યો, હાથોરું તો ભરી ગઈ ભરી. બાપા એ હવે રીત તો એવી ચડે છે ને કે પાવડો લઈને પાછળ ભોડું ફોડી નાખું. હાલી શિયો ગાંટા કૂટે કે હારા બાપને ઉઠીને માર્યા, પણ એ ઠામુકું વિચારતા નહીં. હરી રીસ તો એવી સડે છે ને કે કોઈ આમ વાત જવા દો, એવી રીસ સડે હરી. પણ હારી રીસ તો ઉતારવી તો પડશે જો. રીહ ઉતાર્યા વગર તો મને ચેન ના પડે છે. પણ ચાકન ઉતારવી. અલા હવે ઓલા ડોક્ટરે હમણાંથી બહુ ગામમાં ઉપાડો લીધો હો. સોરી, હવે તને અહીંયા જ મારે રજા આપવી પડશે. હું પેલા જે મને જે રીહ સડી છે ને એ હવે ઉતારવા મારે જ આવવી પડશે.
બસ હવે
તારું પછી વાત, રીહ તો તાર ઉતારવી જ પડે ને. આમ જી આવે ઈ બાપાને તો કઈ મરાય નહીં.
આજ તો ક્ષેત્રે ને ક્ષેત્રે ખાટલામાં એવો માર્યો હે ને, દાળનો ડોકો કાપી હોર પાડી દીધા ચાર પાંચ, અને ગામ હમો રીહીન ધોડ્યો. હવે એને ગોતવા જાવો હે. રીહીન તો ના જાય યાર, આ ઈ રીહીન જાય, બીજાને રીહીન કાઢે, પણ ઈ છોકરો રીહીન ના જાય, પણ ધોડ્યો હે બહુ, હોર પા હોર પાડી દીધા હે. રાડું પાડતો ગયો, ચાર પાંચ આંબૂટી દીધા હે, તે હોર પડી ગયા, લાલ સોર થઈ ગયો બેટો બગડ્યો એનો. એટલે હવે હું ઘરે જાઉં પછી વાત એની. બસ.
ઓહ આ તો વહામાં વહામાં આવો તો કોઈ દી માર્યો નહીં, પણ આજે મારે રીહ ઉતાર્યા વગર નહીં મેલું. રીહ તો ઉતારવી પડશે ને, બાપને કઈ થોડો મરાય તો હું એ રીહ ઉતાર્યા વગર નહીં રહું.
આ મારું વઢિયાર, આ.
એવી રીસ પડે છે ને, એવો માર્યો છે ને.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
એ કોકના ઉતારવી બસ, બરાબર ને?
गजब चीटिंग करता है।
બસ.
એ પનુતી, બોલો ઓલા હમણાં આટલો તું ચેક કર, એકમ ચેક કર, જા જા.
હા હા ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ સડી રહ્યો, કાઢ લો.
એ કપ એ કપાતાર, આ ડાઉનલોડ ચીધી થશે પૂરો?
હા કાકા, એને ડાઉનલોડ ના કહેવાય, એને લોકડાઉન કહેવાય.
તો
અને લોકડાઉન પૂરું થયા ને પાંચ વર્ષ થયા.
એમ
હો. અને બીજી વાત કે મારું નામ કપાતર નથી, કમ્પાઉન્ડર છે.
તો
શું? કમ્પાઉન્ડર.
હવે કઈ થાય?
ના.
હા, આગળ દીઘા આ હવે થોડુંક ઓછું થયું છે હો. ટમાટા ના ખાતો મુકતા છો. લે આ દવા, હા દવા લેજે હો. જાઓ.
હા ડોક્ટર સાહેબ, આનું તમે મગજ ફેરવી નાખી દીધું. કેમ? ઓલું લોકડાઉન ના બદલે ડાઉનલોડ કહેતો અને મને કમ્પાઉન્ડર ના બદલે કપાતર કહેતો.
એવું મારો હારો મગજ નો લાગે છે.
ના ના, મગજ જ ફરી ગયું લાગે, તમે ફેરવી લાગ્યું.
એવું છે?
હા હા,
હા, doctor અખાવળ, હા બરોબર હે.
A few moments later.
બોલો,
હારું ત્રણ ચાર કલાકથી એવું થાય છે કે હારો હેઠા કોકના પડા વસોડી નાખું.
કશું ના પડે. મૂકો ત્રણસો. પૈસા મારા ગણવા પડશે.
સો આલો છસો.
લે રહેવા દો.
પૂરું થઈ ગયું.
મને આ કોણ લાવ્યું?
પાવડાનો હાથો.
હે?
હા.
વિજ્ઞાન જાથા વાળા હારા, પણ પાવડાના હાથા વાળા નકામા હો.
હા હો ડોક્ટર સાહેબ.
હું તને નતો કહેતો કે તું જ્યારથી મારા હોસ્પિટલમાં આવ્યો છે ત્યારથી મારી હેડવી હેડેરી છે.
હવે ડોક્ટર સાહેબને કોણ સમજાવે? હું જ્યાં પગ મેલું ને કોઈ ધરીને ધાન નહીં ખાતું.
હા, મારું વઢિયાર, હા.